Kutch જિલ્લામાં શિક્ષકોની તાત્કાલિક ભરતી અને શિક્ષણની કથા માટે ફોલો રજૂઆત કરાઈ છે. Aashapura Charitable Trust દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપી ઘટતું કરવા વિનંતી પણ કરી. દાયકાઓથી કચ્છને શિક્ષણને લઈને વર્તનનો આક્ષેપ પણ કરાયો હતો. જરૂરી રસ્તા બંધ કરવાને શાળા બંધની નોટિસ સહિતની આંદોલનની કાર્યવાહી કરવામાં આવશે, અન્યથા આંદોલન કરવાની અને અલગ રાજ્ય માટેની પણ વાત કરી છે. પંદર દિવસ પછી પણ કલેક્ટર દ્વારા કોઈ ઠોસ પગલાં ના લેવાતા આજે ફરીથી ફોલો રજૂઆત કરવામાં આવી હતી.
એકતાલીસોની સ્પેશિયલ ભરતી બાદ કોઈ પ્રક્રિયા આગળ ન વધતા ગામડેથી કરી અને ગાંધીનગર સુધી જ્યારે વિરોધ થયો ત્યારે એ ભરતીને તાત્કાલિક થોડીક એની પ્રક્રિયા ઝડપી બનાવી અને નિમણૂકો સ્થળ સ્થળ પસંદગીની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. અમારો એવો અંદાજ છે કે સ્થળ પસંદગી જે એકથી એકથી પાંચની અંદર પચીસો જગ્યાઓની સ્પેશિયલ ભરતીની જાહેરાત છે, એમાં માત્ર અગિયારસો જણા સ્થળ પસંદગી કરશે અને એ બાદ સોથી દોઢસો જણા સ્થળ ઉપર હાજર ઓછા થશે, એટલે એ ફિગર આવી જાય જાય છે સાડા નવસો. એના એ બાદ જ્યારે એ છ થી આઠની ગુજરાતની સામાન્ય ભરતીની જાહેરાત થશે તે બાદ સો દોઢસોથી બસો ઉમેદવારો એવા હશે કે જે એ ભરતીની અંદર વેટિંગ લિસ્ટની અંદર એ જગ્યા પસંદ કરી લેશે. તો.